Surendranagar ના DySp વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે, પરંતુ શા માટે? રાજકીય રીતે સરકારને વહાલા થવા માટે નીકળેલા ડીવાયએસપીને હવે પોલીસ ફરિયાદનો ભોગ બનવું પડ્યું છે. વિગતવાર વાત કરીએ, surendranagarમાં satish gamaraને પ્રતાડિત કરનાર વીબી જાડેજા વિરુદ્ધ કયો ગુનો નોંધાયો છે અને શા માટે નોંધાયો છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે ગુજરાતમાં પણ રાજકીય ગરમાવાનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ હંમેશા આક્ષેપ લાગતા રહ્યા છે સત્તાધારી ભારતીય જનતા પાર્ટી પર સરકારી મશીનરીનો દુરુપયોગ કરવાનો. સરકારી મશીનરી એટલે શું? તો સરકારી વિભાગો, જેમાં પોલીસ વિભાગનો સૌથી વધારે મહત્વનો રોલ રહે છે તેવું વિપક્ષ આક્ષેપ કરતો રહ્યો છે. પરંતુ Surendranagarમાં આ જ પ્રકારની એક ઘટના સામે આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતા અને માલધારી સમાજના આગેવાન satish gamaraએ DySp jadeja પર આક્ષેપ લગાવ્યા હતા કે તારીખ એક મેના રોજ, એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના Surendranagarના સભા પહેલા તેમની અટકાયત કરે છે. અટકાયત કરે છે ત્યાં સુધી વાંધો નથી, પરંતુ DySp વીબી જાડેજા દ્વારા તેમને પ્રતાડિત કરવામાં આવ્યા, ધમકી આપવામાં આવી અને માર પણ મારવામાં આવ્યો. હોસ્પિટલમાં દાખલ satish gamara આ મામલે ફરિયાદ નોંધાવવાની તૈયારી દર્શાવી રહ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા raju karapda પણ એ ડિવિઝન પોલીસ મથક ખાતે નેતાઓને લઈને પહોંચ્યા હતા અને DySp વીબી જાડેજા વિરુદ્ધ ગુનો નોંધવાની માંગણી કરતા જોવા મળ્યા હતા.
ગત પહેલી તારીખના રોજ માલધારી સમાજના આગેવાન સતીશભાઈ ગમારા પર surendranagar DySp દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યાર પછી ખોટી રીતે એકસો એકાવન મુજબ ગુનો દાખલ કરી સતીશભાઈ ગમારાને ઢોરમાર મારવામાં આવ્યો છે. સતીશભાઈની હાલ મેડિકલ તપાસ કરતા જાણવા મળ્યું છે કાનનો પડદો ફાટી ગયો છે, પૂઠના ભાગે એક મહિના પહેલા ઓપરેશન કરેલું, ત્યાં પણ ગંભીર ઈજાઓ થઈ છે. ગઈકાલે જ્યારે મામલતદાર સાહેબ સમક્ષ જ્યારે હાજર કરવામાં આવેલા ત્યારે પણ સતીશભાઈ ગમારાએ મામલતદાર સાહેબને પોલીસ વિરુદ્ધની ફરિયાદ આપેલી છે. હાલ અહીંયા શિવસા હોસ્પિટલમાં એડમિટ કરેલા છે. અહીંયા માલધારી સમાજનું પ્રતિનિધિ મંડળ તેમજ surendranagar જિલ્લાના સિનિયર સિટીઝનો દ્વારા આજે એસપી સાહેબને પણ રજૂઆત કરવામાં આવશે અને આવનાર દિવસોમાં જો DySp વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો હાઈકોર્ટ સુધી જવાની પ્રતિનિધિ મંડળની તૈયારી છે. એ સિવાય પણ આવનાર સમયમાં માલધારી સમાજ દ્વારા એક ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે સાત તારીખ પહેલાં જો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો ભાજપ વિરુદ્ધ માલધારી સમાજ મતદાન કરશે.
શું કહો છો સતીશભાઈ, શું ઘટના ઘટી હતી?
તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ surendranagar પોલીસ દ્વારા મારી અટકાયત કરી અને dysp ઓફિસે લઈ ગયા. dysp ઓફિસે જઈને dysp સાહેબે ભૂંડા બોલી ગાળો દીધી, તેમજ મને બારથી પંદર લાફા માર્યા અને પાછળના ભાગમાં મારું ઓપરેશન થયેલું હતું ત્યાં પણ બે પાટા માર્યા. તેનાથી થોડુંક મને એના ઓપરેશનના ભાગમાં દુઃખ દુઃખ થઈ રહ્યું છે. અને અને મામલતદાર સાહેબે પછી વઢવાણ પોલીસ સ્ટેશને મને અટકાયત કરીને રાખ્યો અને ત્યાંથી મને મામલતદારમાં કાલે લઈ ગયા.
મામલતદાર છે, ફરિયાદ કરી હતી?
એટલે મામલતદારમાં અમારી રજૂઆત કરી અને ખોટો અમારી ઉપર કેસ થયો એ સાબિત થયું કે મામલતદાર પાસે પણ ઓલું થયું, એટલે વગર જામીને પણ છોડી દીધા. એટલે અત્યારે અમે હોસ્પિટલમાં અમારા કાનના ભાગમાં પડદો ફાટી ગયો છે એવું ડૉક્ટરે કીધું અને અત્યારે હાલ એડમિટ કરવાના છે.
આજે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે surendranagarના એ ડિવિઝન પોલીસ મથકમાં dysp વીબી જાડેજા સહિત અન્ય બે પોલીસ અધિકારી કે કર્મચારી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આમ કુલ ત્રણ આરોપીઓ, જે તમામ ત્રણેય આરોપીઓ પોલીસ વિભાગમાં ફરજ બજાવી રહ્યા છે, તેમના પર આઈપીસીની કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે અને એકસો ચૌદ મુજબ ગુનો નોંધી અને તેની વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવી છે. આ ફરિયાદ નોંધાતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. સાથે જ રાજકીય બેડામાં પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે રાજકીય રીતે નેતાઓને વહાલા થવા માટે રાજકારણના ભરોસે વિપક્ષને પ્રતાડિત કરવું ક્યારેક ભારે પણ પડી શકે છે. પોલીસ બેડામાં ક્યાંક સલાહ મળી રહી છે, ક્યાંક સૂચન મળી રહ્યા છે, તો ક્યાંક એવું કહેવાય રહ્યું છે કે સરકાર શું આપણે તેમના માટે કામ કરીએ તો પણ હાથ ખેંચી લે. બીજી તરફ surendranagarમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે વીબી જાડેજા વિરુદ્ધ જે ગુનો નોંધવામાં આવ્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓનું દબાણ અને માલધારી સમાજના મતોનું ધ્રુવીકરણ થાય તે ડરના કારણે ફરિયાદ લેવામાં આવી છે. ખેર, જે કંઈ પણ કારણ હોય, પરંતુ ફરિયાદ લેવામાં આવી છે એ મોટી વાત છે. પોલીસ વિરુદ્ધમાં ફરિયાદ કરવી અને પોલીસ વિરુદ્ધમાં ગુના નોંધાવવા કેટલું કપરું કામ છે તે satish gamara માટે સરળ બની ગયું, પરંતુ હવે તેમને ખબર પડશે કે આ લડાઈ કેટલી મુશ્કેલ બની રહી છે. જોઈએ આગામી આ કાયદાકીય લડાઈની અંદર satish gamara કેટલું લડે છે, કેટલું લડી શકે છે અને આમ આદમી પાર્ટી ક્યાં સુધી તેમની મદદ કરે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.